જય શ્રી સ્વામિનારાયણ. આજે તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ અને રવિવારનો પવિત્ર દિવસ છે. અમારી દક્ષિણ ભારત યાત્રા બપોર પછીના સમયે ભૂતપુરી, તામિલનાડુનું પેરુમ્બુદુર શહેર જેને કહેવામાં આવે છે, ત્યાં પહોંચી છે. તો તમે જોઈ રહ્યા છો કે ભૂતપુરીના રાજમાર્ગ ઉપર ચાલી અને અમે મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અહીંયાના મંદિરની બે વિશેષતા છે. એક તો આપણા આદિગુરુ એવા શ્રીમદ રામાનુજાચાર્યજી, એમની પવિત્ર જન્મભૂમિ, એટલે એમના પણ દર્શન થાય. સાથે સાથે મંદિરમાં આદિકેશવ ભગવાન ભૂદેવી અને શ્રીદેવીની સાથે બિરાજતા હોય એના પણ દર્શન થાય. તો અમે મંદિરના મુખ્ય ગેટમાં એન્ટ્રી કરી છે. મંદિરના પટાંગણમાં ચાલ્યા જઈએ છીએ. એકદમ શાંતિવાળું વાતાવરણ છે. તમામ આત્માઓ એકદમ સૌમ્ય દેખાઈ રહ્યા છે. તો એ મંદિરના પટાંગણમાં થઈ અને અમે મુખ્ય મંદિરની અંદર પ્રવેશ કરીએ છીએ. તમે જોઈ રહ્યા છો, મંદિરની અંદર એન્ટ્રી કરતાં પહેલાં જે વિજય સ્તંભ આવે, જેને ગરુડ સ્તંભ કહેવામાં આવે, તો એ સોનાના ગરુડ સ્તંભના દર્શન થઈ રહ્યા છે. બધા જ એનો સ્પર્શ અને દર્શન કરી રહ્યા છે. પાછળ ગોપુરમ દેખાઈ રહ્યો છે. આખો વિજય સ્તંભ છે એ સુવર્ણથી મંડિત છે. અમારી સાથે જે ગૃહસ્થ બહેનો છે એ પણ બધા એનો સ્પર્શ કરી અને દર્શન કરી રહ્યા છે. ભૂતપુરીનું જ્યારે નામ આવે ત્યારે આપણને આપણા આદિગુરુ એવા શ્રીમદ રામાનુજાચાર્યજી જરૂરથી યાદ આવે. એમની આ પવિત્ર પ્રાગટ્ય ભૂમિ માનવામાં આવે છે. અને અત્યારે અમે જે દર્શન કરવા જઈ રહ્યા છીએ એ પણ રામાનુજાચાર્યનું જ મંદિર છે, એમનું જ ડેરું છે. જે ડેરાની અંદર આમ તો મંદિર ખૂબ જ મોટું છે, હજારો સ્તંભ ઉપર આ મંદિર અડીખમ ઊભેલું છે. અને જે રીતે બીજા બધા દક્ષિણી મંદિરોની બાંધણી હતી એવી જ બાંધણીમાં આ મંદિર પણ બંધાયેલું છે. મોટા મોટા બાથમાં પણ ના આવે એવા એના સ્તંભ છે. અત્યારે જે તમે દર્શન કરો છો, અમે દૂરથી શૂટિંગ કરેલું છે, તો એ રામાનુજાચાર્યની પ્રતિમા છે. આગળ પૂજારીજી ઘીનો દીવો કરી અને અમને દર્શન કરાવી રહ્યા છે. તો આગળ જે પ્રતિમા દેખાય છે એ પ્રતિમા ઉત્સવ પ્રતિમા છે અને પાછળ તમને ખાસ નહીં દેખાય પણ શ્યામ વર્ણની પ્રતિમા છે. માત્ર ને માત્ર એનું દૂરથી તમને તિલક દેખાઈ રહ્યું છે રત્નજડિત.
તો એ મૂળ રામાનુજાચાર્યજીની પ્રતિમા છે. આમ પણ રામાનુજાચાર્યને એમના વેશ ઉપરથી આપણે જરૂરથી ઓળખી શકીએ. દ્વાદશ જેને તિલક વગેરે હોય અને હાથ જોડી અને બેઠેલા હોય ત્યારે આપણને ખ્યાલ આવે કે આ રામાનુજાચાર્યજી છે. તો આ એના સુંદર દર્શન અમે કરી રહ્યા છીએ. બાજુમાં જે મંદિર છે, મંદિરની અંદર આદિકેશવ ભગવાન બિરાજમાન છે. એવું કહેવાય છે કે રામાનુજાચાર્યજીના વડવાઓએ ત્રીજી ચોથી પેઢીએ આ જે મંદિર છે એની અંદર ભગવાન જે આદિકેશવ પ્રભુ, તો એમની સેવા પૂજા વગેરે ચાલુ કરેલું. અને આનો ઇતિહાસ જો આપણે વિસ્તારથી જાણીએ તો તો ઘણો બધો સમય લાગે, છતાં પણ તમને ટૂંકમાં એનો ઇતિહાસ હું સમજાવું છું. બધા બહેનો દર્શન કરે છે, તમે પણ સાથે સાથે દર્શન કરતા રહેજો અને આ ઇતિહાસને સાંભળતા રહેજો. દક્ષિણના નિયમ પ્રમાણે માથે ટોપી, આપણે ટોપી કહીએ, એ લોકો ષટકોપ કહે. તો પૂજારીજી ભગવાનનો પ્રસાદીનો જે ષટકોપ છે એ બધાને માથે મૂકે છે. આ આદિકેશવ ભગવાન છે વચ્ચે બિરાજે તે, એક બાજુ ભૂદેવી, બીજી બાજુ શ્રીદેવી છે. તો મુખ્ય મંદિરની અંદર આ આદિકેશવ ભગવાનના આપણને દર્શન થાય છે. મંદિરની અંદર જ બેસી અને અમે બધા જ મંદિરની જે બાંધણી છે એને નિહાળી રહ્યા છીએ, જે તમે ફોટોના માધ્યમથી, વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. તો આ શહેરનું નામ ભૂતપુરી છે. તો એવું કહેવામાં આવે છે કે આ શહેરની અંદર એક સરોવર છે. પહેલાં અહીંયા અરણ્ય હતું, વન હતું. તો એવું થયેલું, એક વખત કૈલાસની અંદર ભગવાન શિવજી એ જ્યારે નૃત્ય કરી રહ્યા હતા અને એ વખતે એટલા બધા તલ્લીન થઈ ગયેલા એટલે એમને એમના વસ્ત્રનું પણ ખ્યાલ રહેલો નહીં અને જરાક શરીર ઉપરથી વસ્ત્ર આઘું પાછું થયું એટલે સામે બધાય જે નટરાજ ભગવાનના દર્શન કરનારા, આ નૃત્યને નિહાળનારા એવા જે પ્રેત ગણો હતા એમાંથી કોઈને જરાક હસવું આવ્યું. એટલે શિવજીને ક્રોધ ચડતા એને શાપ આપ્યો કે તમે પૃથ્વીલોક ઉપર જઈને પડો. અમે મંદિરની પાછળના ભાગમાં દિવાલ ઉપર જે ચિત્રો છે એ ચિત્રોને જોઈ રહ્યા છીએ, જેની અંદર રામાનુજાચાર્યની બાળલીલાઓ પણ હશે અને સાથે સાથે દક્ષિણની અંદર જે મૂર્તિ દરેક મંદિરોમાં હોય એવા શેષશાહી ભગવાન, તો એની મૂર્તિ પણ અવારનવાર આમાં દર્શન આપે. રાધાકૃષ્ણ હોય, વિષ્ણુ ભગવાન હોય, તો એ બધી જુદી જુદી મૂર્તિઓનું જે ચિત્રકામ છે તો એને અમે ફરી અને શાંતિથી નિહાળી રહ્યા છીએ. તો શિવજીએ ક્રોધિત થઈ અને બધાને શાપ આપી અને કહ્યું કે મૃત્યુલોકમાં પૃથ્વીલોક ઉપર પડો. હવે પ્રેતાત્માઓ તો શિવજીને છોડીને બીજે જાય પણ ક્યાં? એટલે એ બધા જ પ્રેતાત્માઓ છેવટે વિષ્ણુ ભગવાનને શરણે ગયા અને વિષ્ણુ ભગવાને આ અરણ્ય બતાવીને એવું કહ્યું કે ત્યાં જઈ અને તમે શેષનારાયણને આજ્ઞા કરેલી એટલે એમણે અહીંયા સરોવર બનાવેલું. પ્રેતાત્માઓને કીધું કે તમે સરોવરમાં જઈને સ્નાન કરો, એટલે તમામ આત્માઓએ અહીંયા આવીને સરોવરમાં સ્નાન કરેલું. અને પછી શિવજીએ બધાને સ્વીકાર્યા, પણ આ પ્રેતાત્માઓને મનમાં એમ થયું કે વિષ્ણુ ભગવાને આપણને પાછા શિવજીના શરણાગત બનાવ્યા છે તો આપણે કાંઈક કરવું, અને પ્રેતાત્માઓમાં તો શક્તિ ખૂબ જ હોય. એટલે આ જે મંદિર છે એ આખું જંગલની અંદર સરોવરને કાંઠે આટલું મોટું ગગનચુંબી મંદિર એ બધા જ પ્રેતાત્માઓએ બનાવેલું છે. દર્શન કરતાં આપણને એવું લાગે કે માણસથી તો એ વખતે ક્રેન વગેરેનો જમાનો નહીં, એટલે આ કામ થાય નહીં, તો એ બધાએ આ રીતે મંદિર તૈયાર કરાવ્યું અને અંદર ભગવાન આદિ કેશવની પ્રતિમાને પ્રતિષ્ઠિત કરી મૂર્તિને પધરાવી. અને ત્યાર પછી તો ઘણા બધા વર્ષોના વાણા વહી ગયા, પણ આમને એમ જ મંદિર ત્યાં અવાવરું જંગલની અંદર પડેલું અને ભૂતોએ આ મંદિર બંધાવ્યું. પછી અહીંયા આ નગરી વસી, એટલે જ એનું નામ ભૂતપુરી એવું કહેવામાં આવે છે. તમે શેષશાહી ભગવાનના દર્શન કરી રહ્યા છો. અને ત્યાર પછી રામાનુજાચાર્યજીના જે વડવાઓ હતા તો એ વડવાઓને ભગવાને દર્શન આપીને, કથા તો આની બહુ વિસ્તારથી અને ઝીણવટભરી છે, પણ એટલી બધી કહેવાનો અત્યારે ટાઈમ નથી. ક્યારેક ભગવાનની ઈચ્છા હશે ત્યારે આખો ભૂતપુરીનો રામાનુજાચાર્યજીનો જે ઇતિહાસ છે એને આપણે વિસ્તારથી જરૂરથી સાંભળીશું. અમે અત્યારે મંદિરના પટાંગણની અંદર બધા જ ઊભા છે, કોઈ બેઠા છે. સરસ મજાનો સૂર્યનો વળતો છાંયડો છે અને શાંત મજાનું વાતાવરણ છે. તો ભગવાનની આજ્ઞા એ કરી અને આજે રામાનુજાચાર્યજીના વડવાઓ એ આવી અને આ મંદિરની અંદર સેવા પૂજા કરતા. ઘણા બધા બ્રાહ્મણો વગેરેને રાખીને સેવા પૂજા ચાલુ કરાવેલી. અત્યારે જે તમે જોઈ રહ્યા છો નવો દરવાજો, શિખર વગેરે, એ રામાનુજાચાર્યજીનું ઓરિજિનલ જન્મસ્થાન છે. એવું કહેવાય છે કે એક હજાર ને સત્તરમાં ચૈત્ર સુધી પાંચમ ને બુધવારે તામિલનાડુમાં પેરુમબુદુરની અંદર તામિલ પરિવારની અંદર, તામિલ બ્રાહ્મણ પરિવારની અંદર માતા કાંતિમતી અને પિતા કેશવાચાર્ય એમને ત્યાં પરમાત્માની ઈચ્છાએ કરી અને જીવાત્માઓને ભગવાનનું સ્વરૂપ ઓળખાવવા માટે સાક્ષાત શેષનારાયણ, સાક્ષાત અનંતજી એ પુત્ર સ્વરૂપે પ્રગટ થયેલા, જે આપણા ગુરુદેવ રામાનુજાચાર્યજી મહારાજ છે. એના જે જન્મસ્થાન છે એનો મંડપ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ મોટો મંડપ છે. અત્યારે જે વસ્તુ તમને દેખાઈ રહી છે એ એમનું મુખ્ય જન્મસ્થાન છે. ચાર બાજુ ચાર સ્તંભ છે અને વેદિકા કહેતા ઓટા જેવું છે. તો એ એનું ઓરિજિનલ જન્મસ્થાન આપણે મથુરા કે છપૈયા વગેરેની અંદર દેખતા હોઈએ છીએ એ રીતનું જન્મસ્થાન બનાવેલું છે.
બધા જ જન્મસ્થાનની પ્રદક્ષિણા વગેરે કરી રહ્યા છે, દર્શન કરી રહ્યા છે. અને ત્યાંથી થોડા જ્યારે આગળ જઈએ ત્યારે રામાનુજાચાર્યજીની પ્રતિમા એ પણ દર્શન આપે છે. દિવાલમાં તમને અનેક નાની નાની બીજી પ્રતિમાઓ દેખાઈ રહી છે. તો ત્યાં જ બાજુમાં સુંદર મજાની સુવર્ણ જડિત રામાનુજાચાર્યજીની પ્રતિમા છે, જેનું અમે દર્શન નિરીક્ષણ વગેરે કરી રહ્યા છીએ. તો એ રામાનુજાચાર્યજીનું જન્મસ્થાન હોય એ દિવાલની અંદર એ મૂર્તિને ત્યાં બિરાજમાન કરી તમે દર્શન કરી રહ્યા છો. કેસરી ધોતી જેને ધારણ કરાવી છે અને આખી મૂર્તિ સુવર્ણથી મંડિત છે. આ આખું માત્ર ને માત્ર રામાનુજાચાર્યજીનું જ જન્મસ્થાન છે. આજુબાજુમાં બીજી પણ ઘણી બધી એમની શિષ્ય પરંપરામાં મૂર્તિઓ છે. મસ્તક ઉપર સુંદર મજાનો ષટકોપ છે અને પોતાની હાથ જોડેલી જ અદામાં ગુરુદેવ બેઠા છે. આ ચિત્ર પ્રતિમાના તમે દર્શન કરી રહ્યા છો. જન્મસ્થાનની અંદર દિવાલ ઉપર આ ચિત્ર પ્રતિમા એને પધરાવવામાં આવી છે, તો એ પણ તમે જોઈ રહ્યા છો. તો આવી સરસ મજાની સુવર્ણથી મંડિત પ્રતિમા વળી રામાનુજાચાર્યજીનું જન્મસ્થાન એટલે આપણી સાથે રહેલા જે ભક્તો છે વાલજીભાઈ, દિનેશભાઈ, તો એ આપણી દિવ્ય ગરવી ગુરુ પરંપરા એને દંડવટ કરી રહ્યા છે. કારણ કે રામાનુજાચાર્યનો વિશિષ્ટાદ્વૈત મત એ આપણને માન્ય છે. રામાનંદ સ્વામીએ પણ રામાનુજાચાર્યજીને ગુરુ કરેલા અને એમને સ્વપ્નની અંદર દીક્ષા આપેલી, જે કથા ભક્ત ચિંતામણી, સત્સંગ જીવન વગેરે શાસ્ત્રોના માધ્યમથી આપણે અવારનવાર સાંભળતા હોઈએ છીએ. એટલે ગુરુ પરંપરાને દંડવટ કરવા ખૂબ જ જરૂરી છે. બહાર નીકળી અને એ જન્મસ્થાનના જ જે પગથિયા છે ત્યાં અમે બધા જ બહેનો બેઠા છીએ અને જન્મસ્થાનનું જે બાંધકામ છે, એનો જે ગરિમા છે, એની દિવ્યતા અને ભવ્યતા છે એને અમે નિહાળી રહ્યા છીએ. બહુ લાંબો તમે જોઈ શકો છો કેટલા બધા સ્તંભ ઉપર આ મંડપ સ્થિર છે, જે રામાનુજાચાર્યનું જન્મસ્થાન. અને એ વખતે આપણે એવો અંદાજ બાંધી શકીએ કે કેશવાચાર્યજીનું નાનું એવું અહીંયા ઘર હશે અને અહીંયા જ રામાનુજાચાર્યજીનું પ્રાગટ્ય થયું હશે. દક્ષિણ ભારતની અંદર આ ભૂતપુરી છે એને રામાનુજાચાર્યજીનું જન્મસ્થાન કહેવામાં આવે છે. એવી જ રીતે આગળ તમને તોતાદ્રીના દર્શન કરાવ્યા, તો એ તોતાદ્રી છે એ રામાનુજાચાર્યજીનું ગાદી સ્થાન કહેવામાં આવે છે. અને કાંચીપુરમ વગેરે સ્થાનોની અંદર પણ ભગવાન વરદરાજ વિષ્ણુના જે તમે દર્શન કર્યા, ત્યાં અવારનવાર રામાનુજાચાર્યજી વિદ્યાધ્યયન વગેરે ના બહાને જતા. શ્રીરંગ ક્ષેત્રની અંદર પણ ખૂબ જ પોતે રહેલા અને શ્રીરંગ ભગવાનના જેમણે દર્શન કરેલા. તો એવા આ રામાનુજાચાર્યજીનું જે જન્મસ્થાન છે અને બપોર પછીનો સમય છે એટલે અમુક અમુક દિવસોમાં કદાચ રામાનુજાચાર્યજીની પાલખી એ નગરની અંદર ફરવા માટે નીકળતી હોય તો એ ન્યાયે તમે જોઈ રહ્યા છો કે કેવા મોટા મોટા પૂર્ણિમાનો ચંદ્ર પણ જેની પાસે ઝાંખો પડે એવા એકદમ સફેદ અને ચારેય બાજુ ઝાલરોથી શોભતા બબ્બે છત્ર છે. અને વિધિ વિધાન કરી અને રામાનુજાચાર્યજીની જે પ્રતિમા છે, જે ચલ પ્રતિમા કહેવાય, એને પાલખીની અંદર પધરાવી છે અને આ બધા જ ભૂદેવોએ પાલખીને પોતાના ખભે ધારણ કરી અને નગર યાત્રામાં લઈ જઈ રહ્યા છે. અમારે બરોબર નીકળવું અને પાલખીને નીકળવું, એટલે અમને પણ પાલખીના દર્શન થયા. બે બે છત્ર જેના ઉપર ઝૂમી રહ્યા છે. આપણે જે ઠાકોરજી ઉપર છત્ર ધારણ કરતા હોઈએ એના કરતાં આનું કંઈક કામ અલગ આપણને દેખાય છે. એકદમ રાઉન્ડ શેપમાં છત્ર દેખાય અને સરસ મજાની ઝાલરો જેની અંદર ઝૂકી રહી હોય અને ઘણા બધા બ્રાહ્મણો કેવો મહિમા હશે કે રોજ આ પાલખી યાત્રા નીકળતી હોવા છતાં એવા જ મહિમાથી આ પાલખી યાત્રાને લઈ જઈ રહ્યા છે. તો એ પાલખી યાત્રાના દર્શન કરી બાજુમાં અમારી બસ તમે જોઈ રહ્યા છો, તો બસ પાસેથી જ નીકળી પાલખી, એટલે અમે પણ ત્યાં સુધી દર્શન કરી. ત્યાર પછી રામાનુજાચાર્યની આ જન્મભૂમિને વારંવાર વંદના કરી અને અમે ત્યાંથી આગળ જવા માટે નીકળ્યા. તો પરમ પવિત્ર તીર્થક્ષેત્ર એવું ભૂતપુરી, ત્યાંથી અમારા સૌ કોઈને ભાવથી જય સ્વામિનારાયણ.